હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ 24 મે 2025ને સોમવાર. આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ 24 મે 2025ને શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard, Amreli market yard, Botad market yard અને જુનાગઢ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1354. એરંડા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1214. શેણ્યા 615 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081. મગ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1722. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1343. ધાણા 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1312. સોયાબીન 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 817. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2422. તલ કાળા 2420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3990. ઘઉં લોકવન 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 511 રૂપિયા. ઘઉં ટુકડા 356 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 571. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1043 રૂપિયા. કપાસ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1558. જીરું 2930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3760 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1185. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175 રૂપિયા. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1109 રૂપિયા. મેથી 845 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. મગ 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. તુવેર 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. ધાણા 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. જુવાર 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 790 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565. બાજરી 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 498.
તલ સફેદ 1640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2320 રૂપિયા. તલ કાળા 3540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4270. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 554 રૂપિયા. કપાસ 1371 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. જીરું 3435 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4060 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1217. શેણ્યા 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1094 રૂપિયા. અડદ 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1518. મગ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851 રૂપિયા. તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1403. ધાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1345. સોયાબીન 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 919 રૂપિયા. બાજરી 309 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475 રૂપિયા. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3912. ઘઉં 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 524 રૂપિયા. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3951 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. રાયડો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110 રૂપિયા. એરંડા 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221 રૂપિયા. શેણ્યા 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. શેણ્યા સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2140. વાલ દેશી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા.
વાલ પાપડી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. અડદ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. મગ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1875. તુવેર 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356. સોળી 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050 રૂપિયા. વટાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1795. કળથી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા. સોયાબીન 775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 812 રૂપિયા. ગુવાર ગમ 905 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1036 રૂપિયા. મેથી 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. રજકા બીજ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5010. ધાણા 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. ઈસબગુલ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1911 રૂપિયા. અજમો 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1618 રૂપિયા. તલ સફેદ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400 રૂપિયા. તલ કાળા 2950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4161. સુવાદાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1585. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. રાજમા 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1735. લસણ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1849 રૂપિયા. ડુંગળી લાલ 21 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 240 રૂપિયા. મરચાં સૂકા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110 રૂપિયા. જુવાર સફેદ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 915 રૂપિયા. બાજરી 376 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 480 રૂપિયા. ઘઉં લોકવન 495 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા. ઘઉં ટુકડા 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 552 રૂપિયા. મગફળી 965 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510 રૂપિયા. કપાસ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1547. જીરું 3525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4086 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1138 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205.
સુવાદાણા 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1628. ઈસબગુલ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2740 રૂપિયા. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2852 રૂપિયા. તલ સફેદ 1375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6750 રૂપિયા. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4505 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.